નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું તાંજરિયો એટલે કે તાંદળજો એક એવી ભાજી છે જેના આયુર્વેદિક ગુણ ઘણા બધા છે અને ઘણા બધા ફાયદાઓ છે. તાંદળજો એન્ટીઓક્સિડન્ટ અને કેલ્શિયમથી ભરપૂર ફ્રૂટ છે અને તે anti hyper sensitive, antioxidant, anti thrombotic અને એન્ટી પ્રોલિફેરેટિવ ગુણોનો ખજાનો છે, જે શરીર માટે ખૂબ જ જરૂરી છે. હેલ્ધી અને ફિટ રહેવા માટે આપણે ઘણીવાર એવી ચીજ વસ્તુઓનું પણ સેવન કરીએ છીએ જેના ફાયદાઓ વિશે આપણે સંપૂર્ણ માહિતી નથી હોતી. એવી જ એક ચીજ છે સોડા કે તાંદળજો. તાંદળ તાંદળજાની ભાજી જે આમ તો ઉનાળામાં ખવાય છે, પરંતુ તે બારેમાસ અવેલેબલ હોય છે. તેના હેલ્થ બેનિફિટ્સ વિશે કદાચ યોગ્ય જાણકારી તેઓની પાસે હોતી જ હોય છે. સોડાઈ કે તાંદળજાની નામે ઓળખાતી આ ખાદ્ય વસ્તુમાં ફાઇબર, ગ્લુટન ફ્રી, જરૂરી એમિનો એસિડ, લિપિડ, એન્ટીઓક્સિડન્ટ્સ અને કેલ્શિયમ ભરપૂર માત્રામાં રહેલું છે. તે anti hyper sensitive, antioxidants, anti thrombotic અને એન્ટી પ્રોલિફેરેટિવથી ભરેલો ખાદ્ય પદાર્થ છે, જે શરીરના અવયવોની કામગીરીને યોગ્ય બનાવવામાં મદદરૂપ થાય છે. તાંદળજામાં રહેલું મેગ્નેશિયમ હાર્ટ હેલ્થ માટે મહત્વપૂર્ણ છે. સાથે જ તેમાં ફેનોલિક એસિડ ભરપૂર માત્રામાં રહેલું હોય છે, જે બીમારો બીમારીઓને અટકાવવામાં મદદરૂપ કરે છે અને હૃદયની માંસપેશીઓને મજબૂત કરવામાં સક્ષમ હોય છે. તાંદળજામાં રૂટીન અને નિકોટિફ્લોરિન જેવા ફાઇટોકેમિકલ્સ હોય છે, જે બ્લડ પ્રેશર ઘટાડવામાં મદદ કરે છે. તાંદળજામાં તાંદળજાના તેલમાં unsaturated fatty acid, tocopherols tocopherols અને પોલીફેનોલ્સ હોય છે, જે ફંગલ્સ જે ફંક્શનલ ફૂડના ઉત્તમ ઉદાહરણ છે. આ સિવાય તે સારા કોલેસ્ટ્રોલ, ટ્રાઇગ્લિસરાઇડ્સ, લિપોપ્રોટીન અને એલડીએલની માત્રાને ઘટાડે છે. તાંદળજામાં કેલ્શિયમ અને ફોસ્ફરસની માત્રા વધારે હોય છે, જે હાડકાને મજબૂત કરે છે, જે હાડકાને મજબૂત બનાવવાનું કામ તો કરે છે. તેના સેવનની સલાહ ખાસ કરીને મહિલાઓને આપવામાં આવે છે.
જેઓને ઓસ્ટિયોપોરોસિસ છે. તાંદળજાની લાયસિનની માત્રા કેલ્શિયમ ઓર્બોવેસ ઓર્બોઝવેશનના સહાયક બને છે. તેમાં એલ આર્જિનની પણ હોય છે, જે ઓસ્ટિયોક્લાસ્ટ સેલ એક્ટિવનું દુરુસ્ત કરે છે. હેલ્ધી બોન્સ માટે તાંદળજાનું સેવન ફાયદાકારક હોય છે. તાંદળજામાં રહેલા ફાઇબરથી એનર્જી લેવલ જળવાઈ રહે છે અને ડાયજેશન પણ શ્રેષ્ઠ બને છે. સારી ડાયજેસ્ટિવ સિસ્ટમ માટે તાંદળજાના ફાયદાઓની વાત કરીએ તો તે કબજિયાતને દૂર કરવામાં પણ મદદ કરે છે. હેલિકોબેક્ટર પાયલોરીથી પ્રેરિત ડુઓડલ પેપ્ટિક અલ્સર અને ક્રોનિક ગેસ્ટ્રાઇ ગેસ્ટ્રાઇટિસ વા આ લોકોને તાંદળજાનું સેવન નિયમિત કરવું જોઈએ. જે લોકો અનહેલ્ધી ફૂડ અને પોષણ સંબંધિત ઇસ્યુના કારણે હેલ્થ પ્રોબ્લેમ્સનો સામનો કરી રહ્યા છે, તેઓ માટે તાંદળજો અત્યંત લાભદાયક છે. ખાસ કરીને બાળકો, કિશોરો, વયસ્કો, વૃદ્ધો અથવા જેઓને એનોરેક્સિયા જેવી બીમારી છે, તેઓએ તેનું સેવન કરવું જોઈએ. નોંધ, ખાસ નોંધ વાત કરવામાં આવે તો આ લેખ માત્ર સામાન્ય જાણકારી માટે છે, જે કોઈ પણ પ્રકારે દવા કે ઈલાજ પર્યાય હોઈ શકે નહીં. વધુ માહિતી માટે તમારા ડૉક્ટરનો સંપર્ક કરો. આ વિડીયો આપણે ફક્ત ને ફક્ત તાંજરિયાના હેલ્થ વિશેનો બનાવવામાં આવેલ છે, જેની ખાસ નોંધ લેવી. બાકી વધારે પડતું ઇસ્યુ હોય તો ડૉક્ટરની સલાહ લેવી આવશ્યક છે.